તો ભુજ તાલુકાના સુખપર અને મદનપુર ગ્રામ પંચાયત વચ્ચે ફરી વિવાદ સર્જાયો છે. બે વર્ષ અગાઉ અલગ થયેલા મદનપુર પંચાયતનું બિલ્ડિંગ સુખપર પંચાયતના કમ્પાઉન્ડમાં બનતા બે પંચાયતો વચ્ચે સામે સામે વિરોધ થયો છે. ભુજ તાલુકાના સુખપર ગ્રામ પંચાયતથી બે હજાર બાવીસમાં વિભાજિત થયેલ મદનપુર ગ્રામ પંચાયતનું નવું નિર્માણ પામી રહેલ બાંધકામની દિવાલને સુખપર ઉપર પંચ અને બોડી દ્વારા ગઈકાલે રાત્રે તોડી પાડવામાં આવતા મદનપુરના ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે. સરકારી મિલકતને નિયમ વિરુદ્ધ સુખપર પંચાયતના ઉપસરપંચ દેવાશી ribda અને બોડી દ્વારા તોડી પાડવાનો પ્રયાસ કરતા મદનપુરના ગ્રામજનોએ અટકાવ્યું હતું. મદનપુરના ચારસોથી પાંચસો જેટલા લોકો એકઠા થઈ ગયા હતા. મામલો વધુ ગરમાતા સ્થાનિક પોલીસને એલસીબી સહિત અન્ય પોલીસ સ્ટાફનો સહારો લેવો પડ્યો હતો. અચાનક સુખપર ગ્રામ પંચાયતના ઉપસરપંચ દેવશી ribda અને બોડીના સભ્યો દ્વારા જેસીબી બોલાવી મદનપુર પંચાયતની દિવાલ તોડવામાં આવતા મદનપુર ગ્રામજનોમાં ભારે રોષની લાગણી છવાઈ ગઈ હતી. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. મદનપુરના ગ્રામજનોએ રાત્રે માનકુવા પોલીસ મથકે પહોંચી આરોપી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા માંગ કરી હતી. સુખપર અને મદનપુરની ગ્રામ પંચાયત વચ્ચે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે.
કાલે અમારો અત્યારે અમને વકોદર ત્યાં સરકાર તરફથી પંચાયત બનેલી છે. હું ત્યારે જ સરપંચમાં નથી આવી, એનાથી પહેલાં જ કામ ચાલુ હતું ને અત્યારે એંસી ટકા જેટલું અમારું કામ એ પણ થઈ ગયું છે ને હવે અમને નવો પાછો વકોડર મળ્યો છે તો કામ ચાલુ રાખ્યું છે. કાલ સવારથી કામ ચાલુ હતું ને સાંજે પાછું જેસીબી દેશીભાઈ પેલા સુખપરના પંચાયતના દેશીભાઈ છે એના ઉપસરપંચ છે, એટલે પાછા એ સાંજે જે સાડા આઠ વાગે જેસીબી લઈને અમારો પંચાયતને તોડી દેવામાં આવ્યું. અત્યારે સરકારી મિલકત છે, સરકારી મિલકતમાં એનો શું હોદ્દો છે કે એ તોડી શકે? સરકારી મિલકતમાં નુકસાન થયું છે એટલે બહુ ગંભીર આ મુદ્દો છે અમારા. ને અમારા મદનપુરમાં ગામજનોને બહુ રીસ રીસે ભરાણા છે કે શું કામ તોડી દેવામાં આવ્યું છે. એટલે આને ખાસ આની તો કાર્યવાહી થવી જ જોઈએ. અમે પોલીસ પોલીસમાં પણ ફરિયાદ કરેલી જ છે ને આની પણ કાર્યવાહી ખાસ થવી જ જોઈએ, અમે તો કહીએ છીએ.
મદનપુર પંચાયત વિવાદ વચ્ચે સરકારી પંચાયત તૂટવા માટે ગ્રામમાં અગ્રણી મહિલાએ જેસીબી અટકાવ્યો અને આ રીતે થયેલ કામગીરી ગેરવ્યાજબી છે તેમજ લોકોને પડતી મુશ્કેલીની વાત કરતા રમીલાબેન ભંડેરીએ આ કામગીરી માટે એમને ધાક ધમકી કરાઈ હોવાની વાત મીડિયા સામે પણ કરી હતી.
સાંજે જ્યારે આ તૂટી, જેસીબી આવી, અંદર આવી એટલે મને ખબર પડી કે પંચાયત તોડવામાં આવે છે, એટલે તરત જ હું હાજર થઈ ગઈ. હાજર થઈ ગઈ એટલે બધા માણસો બહાર ઊભા હતા, એ કોઈને અંદર આવવા દેતો નતો. મેં ગેટને લત દઈ અને હું અંદર પઈ ગઈ. મેં કીધું હું મારી પંચાયત તોડવા નહીં દઉં. તો એ લોકો કહે કે અમે તોડશું, તારથી જી થાય કરી લે. મેં કીધું તો હું તમને કરીને બતાવીશ. સરકારી જમીન છે, સરકાર પોતે ચણે આવીને પૈસા આપ્યા છે અને સરકારને નુકસાન કરે છે એ લાયક નથી.
આ અંગે ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ અને સુખપર વિસ્તારના સભ્યએ વિવાદ ઘણા સમયથી ચાલી આવ્યો છે, પણ સરકારી મિલકતનું નુકસાન એ વસ્તુ કેટલી વ્યાજબી અંગે વાત કરી છે.
ગઈકાલે એક એવા સમાચાર મળેલા છે કે કંઈક વિવાદિત કે વિવાદ ત્યાં ઉપર થયેલો છે. હું સ્થાનિક ક્યાં ગયો નથી, તો જે કાંઈ બન્યું હશે, જે કાંઈ હશે તે સ્થળની સ્થિતિ ઉપર જોઈ અને જે તે અધિકારીઓ હશે એનો ઉકેલ લાવવાની કોશિશ કરશું. અને ખાસ કરીને જે વિવાદ ચાલે છે સુખપર અને મદનપુરનો, તો સાથે બેસી અને જે કાંઈ સીમાંકન નક્કી થયેલું છે કે બે મદનપુર કે સુખપર, કાયદાકીય રીતે જે કાંઈ થતું હશે, જે કાયદાની ભાષામાં આવતું હશે, એ રીતે કાયદાકીય રીતે ઉકેલ લાવવાની ચોક્કસ કોશિશ કરશું.
બે હજાર બાવીસમાં મદનપુર પંચાયત અલગ થઈ ત્યારથી ગ્રામજનોને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. ગ્રામજનોને પ્રાથમિક સુવિધા માટે હાલાકી અને યાતના ભોગવી રહ્યા છે. દરેક બાબતમાં મદનપુર વાસીઓને સુખપરના ઉપસરપંચ અને બોડી દ્વારા યેનકેન રીતે હેરાન કરવામાં આવે છે. એકને ગોળ એકને ખોળ જેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે તેવું મદનપુર ગ્રામજનોનો આક્ષેપ છે.